કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે જઈ રહ્યા છે કોલેજ. તો મિત્રો, મારું કોલેજમાં પહેલું વર્ષ છે પહેલું વર્ષ છે અને આજે અમારો સિંગિંગનો યુનિવર્સિટીમાં પ્રોગ્રામ છે. દેવગઢ બારિયાથી જવાના છે ગોધરા. તો ચાલો આજે આપણે જઈએ કોલેજ બાજુ. બન્યા રહીજો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી. જવા માટેની ગાડીઓ પણ આવી ગઈ લાગે છે ગોધરા જવા માટે. આ ગઈ, તુફાન આવી ગઈ છે મિત્રો. મિત્રો, જો આપણે કોલેજમાં એન્ટર થઈ ગયા છે. આ છે આપણી કોલેજ. ચાલો અંદર જઈએ મેન ગેટ. લાગે છે હજુ સુધી કોઈ આવ્યું નથી. ચાલો ચલો જઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે થોડી વારમાં અહીંયાથી નીકળવાના છે, તો ડાયરેક્ટ મળે યુનિવર્સિટીમાં. તો અમારા સંગાથી આવી ગયા છે, દેખો અમારા મિત્ર વિજયભાઈ, એકદમ બેસ્ટ મિત્ર. તો અમે મળીને જવાના છે યુનિવર્સિટીમાં અને આ રહ્યા અમારા તબલા ને એવું બધું. તો હવે એમણે નીકળશું અહીંયાથી, થોડી જ વારમાં અહીંયાથી અમે નીકળશું. તો વિડીયોમાં બન્યા રહો એન્ડ લગી અને જઈએ યુનિવર્સિટીમાં અને એકદમ ધમાલ મચાવીએ, કેમ કે કલાકાર કોણ છે? તમારો ભાઈ. તો ચાલો મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, આપણે તબલા લઈને હવે નીકળીએ અહીંયાથી. વિજયભાઈ લઈને આવે છે પેટી બાજુ અને હજી એક નાર બાકી છે તે પણ લઈને આવે છે. તો ચાલો જઈએ યુનિવર્સિટીમાં. આપણા આપણા અમારા પાછળ બધા મેડમો બેઠા છે અને આ છોકરીઓ છે જે અમારી સાથે આવવાની છે ને આ અમારા વિજયભાઈ છે, આ બે ગાડીના ડ્રાઈવર છે ને આ બે અમારી ગાડીઓ છે. તો મિત્રો, સબસ્ક્રાઈબર જરૂર કરી લીજો ને હવે મળીએ ડાયરેક્ટ આપણે યુનિવર્સિટીમાં. તો ચાલો.
એટલે મેં તો પહેલા કહી દીધું, આપણે હું ત્યાંથી બીજાને શિફ્ટ. કેટલા જોઈએ રોકડા? હે, બે કરોડ મારી પાસે જ નહીં હોય તો હું ક્યાંથી આપું?
તો મિત્રો, જતા પહેલા છે ને એકદમ મસ્ત મજાનો પૌવા નાસ્તો કરી લે.
બે કરોડ મેળવતા મેળવ પેલી આ હું શું કે એક પેલું રીલ્સમાં આવતું છે, પેલું તાનિયા મિત્તલ વાળું.
ચાલો મેમ, તમને જમતા એ મોરબા નેતા ને ગાંઠ કરે મન.
બિગ.
કેમ છો મિત્રો? અમે ગોવિંદગુરુ યુનિવર્સિટીની નજદીકમાં આવી ગયા છે અને ગામડામાં છે આ કોલેજ અને વોમિટ જેવું લાગતું હતું તે અમારા સુરેન્દ્રભાઈ ને મેં ચોકલેટ ખાધી છે, તો હવે નહીં આવે એવું લાગતું. આ વિજયભાઈ સુનમુન બેઠા છે, કેમ એ ખબર નહીં.
हर लड़की हर लड़की नौकरी वाला चाहेगी तो अनाज कहाँ से लाएगी?
ક્યાં ક્યાં પીછે ક્યાં એ બઢિયા હતી. પહોંચી ગયા મિત્રો, બધો સામાન ઉતારી લઈએ.
જબરદસ્ત બિલ્ડિંગો યુનિવર્સિટી નથી આવી.
ચાલો.
તું ફોટો પાડ પહેલા, પછી.
હા હા, ખીચાય છે લે ફોટો મને.
હાલે ફોટો પછી અંદર જઈને પાડશું આપણે.
તો જો મિત્રો, પાછળ કેવી અમારી મોટી યુનિવર્સિટી છે, એકદમ મોટી કોલેજ છે મિત્રો. તો અમે ત્યાં પાછળ જવાના છે. ત્યાં અમારા બધા જો આટલા બધા મહેમાનો આવ્યા છે, અલગ અલગ કોલેજમાંથી આવ્યા છે, તો બધા ત્યાં આવવાના છે. તો મિત્રો, ચાલો આપણે પણ જઈએ. જો મિત્રો, એકદમ મસ્ત સજાવી દીધું છે, અંદર પણ જોઈ શકો છો કેટલો સુંદર નજારો છે. ચાલો આપણે ગાર્ડનમાં થઈને જઈએ.
પેલા આપડા માજી સાહેબ જુઓ.
ચાલો, જો આપણે માજી સાહેબ આગળ છે. હાય કરો, મારું મોઢું સંભાળે.
તો હવે ડાયરેક્ટ મળે મિત્રો આપણે પ્રોગ્રામ પછી. આ ફોનમાં ચાર્જિંગ પતવાયું છે, તો કદાચ આગળનો વ્લોગ અમારાથી શૂટ ના થાય તો મને માફ કરી દેજો મિત્રો. અને આ છે મારા ભાઈબંધો, અમે બધા ગયા હતા જમવા માટે, તો જમી લીધું છે ફિલહાલ. અને પછી અમારો સાડા ત્રણ વાગે પ્રોગ્રામ છે, તો ચાલો.
દેવાના જવાનો બી સમય આવી ગયો.
ઘુમરી ઘુમરી કર જાટ ભરે નવે ધાન ભરી સારી સીમ ઝૂલે નદી નવ જોબન ભાન ઝૂલે નવ જીન કપોતની પાક ખુલે રામ રામ લખાઈને મેળવા ને સુને સુબાત કરે ગગન ગગન ઘુમરાઈને પાક મેઘ ઘટા કર જાટ કરે મન મોર બની ધન ઘાટ.